હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. જોઈએ તો 2-3 દિવસથી કપાસના ભાગ રજૂ નથી થયા એવું હાલ છે. ખેડૂતોની કોમેન્ટો વારંવાર આવી રહી છે અને એના જવાબમાં અમે કહી રહ્યા છીએ કે થોડા કામમાં વ્યસ્ત હોવાના કારણે છે ભાગ છે તમારી સમક્ષ લાવી નથી શક્યા, એટલા માટે ખાસ આ ભાગની અંદર આપણે પાછલા 3 દિવસની માહિતી સાથે છે રજૂઆત કરી છે. અને આગળના ભાગોમાં પણ આપણે વારંવાર છે કહેલું છે એ પ્રમાણે બજાર છે મજબૂત સ્થિતિમાં અને તેજીના તરફી છે વલણમાં છે અત્યારે હાલ જોવા મળી છે. જોકે જાન્યુઆરી મહિનાની શરૂઆત થઈ, નવા વર્ષની અંદર છે 12મા મહિનાના એન્ડમાં આપણે ઘણીવાર છે ભાગમાં પણ કહ્યું છે કે જાન્યુઆરીમાં છે 1600 ઉપરના ભાવ ક્રોસ થતા જોવા મળશે અને 1650 રૂપિયા તરફ તેજીમાં બજાર જવાની અત્યારે હાલ છે. હવે જાન્યુઆરીમાં તૈયારી કરતું જોવા મળશે. આગળ આગળ આપણે ભાગમાં છે ડેઇલી માહિતી આપતા જ હોઈએ છીએ. જોકે અમુક વાર છે 2-3 દિવસની માહિતી એક ભાગની અંદર પણ આપતા હોઈએ, જેમ કે આજનો ભાગ છે એમાં પાછલા 2-3 દિવસની સાથે માહિતી આપવી પડી છે, કારણ કે અમારા કામમાં વ્યસ્ત અમે હોવાથી તમારી સમક્ષ છે ભાગ આપવાની ઘણી બધી અમારી ટ્રાય હોય છે. હરેક દિવસોની અંદર પણ છે અમુક વાર છે એ ટાઈમ પણ નથી વધી શકતો, એટલા માટે ખાસ ભાગ છે અમુક વાર છે તમારી સમક્ષ રજૂ નથી થતો. અમુક વાર અમે બહાર હોવાથી છે ત્યાં ભાગ છે તમારી સમક્ષ લાવવા માટે છે બધા રિપોર્ટ પોસિબલ નથી બની શકતા, એટલા માટે ભાગ રજૂ નથી થઈ શકતો. જોકે આપણે ભાગ છે આગળ હિન્દી વર્ઝનમાં પણ અપલોડ કરીને રજૂઆત કરી હતી કે ભાગની અંદર આપણે માહિતી આપેલી હતી અને ડિટેલ પણ સરકારથી લઈને તમામ પ્રશ્નોના મુદ્દાઓ સાથે આપણે એની અંદર ચર્ચા કરી હતી કે કેરી ઓવર સ્ટોક 90થી 95 લાખ ગાંસડીનો છે અને એ છતાં પણ છે સરકારને આયાત ડ્યુટી ફરીવાર એક્સટેન્ડ એટલે કે લંબાવવાની શું જરૂરિયાત છે. 11% જકાત છે, એનાથી વધીને 13% થવી જોઈએ પણ ઘટવી ન જોઈએ એવી પણ આપણે ભાગની અંદર છે માહિતી આપી હતી ને એ પ્રમાણે ચર્ચા પણ કરી હતી. હિન્દી વર્ઝનમાં ભાગ હતો અને ઘણા બધા આપણા ગુજરાતી ખેડૂતો છે એ કદાચ ન જોઈ શક્યા હોય અથવા તો ન સમજી શક્યા હોય તો ખાસ આ ભાગની અંદર પણ આપણે ડિટેલ સાથે 11% આયાત જકાત છે. હવેથી 31 ડિસેમ્બર સુધીનો સમયગાળો હતો, જ્યારે સમયગાળો પૂરો થયો એ બાદ 1 જાન્યુઆરીથી સરકારનો કોઈ પરિપત્ર જાહેર નથી થયો કે નવી એક્સટેન્ડ કરી અને નવી સમય મર્યાદા નથી આપવામાં આવી કે આ સમય મર્યાદા સુધી છે 0% આયાત લાગુ રહેશે. જો એક્સટેન્ડ કરવામાં આવી અથવા તો લંબાવવામાં આવેલી જે પણ સમય મર્યાદા હોત એની અંદર જો 0% આયાત ડ્યુટી હોત તો કદાચ આપણને સમજવા મળત કે સરકારે ફરીવાર લંબાવી છે. અત્યારે હાલ એ જે પરિપત્ર હતો એ અત્યાર સુધીનો જે 31 ડિસેમ્બર સુધીનો હતો એ પૂર્ણ થયા બાદ છે ફરીવાર છે ઓટોમેટિક છે 11% જકાત લાગી જતી હોય છે. એની અંદર કોઈ ફેરફાર અથવા વધારો કરવામાં આવે તો છે એનો 12% 13% હવેથી લાગુ પડશે એવો પરિપત્ર જાહેર કરવામાં આવે, પણ લગભગ 11% રહેશે, કારણ કે નવો પરિપત્ર કોઈ વધારા સાથે નથી જોવા મળ્યો. પણ છતાં પણ આપણે એવી માંગ કરી હતી કે 13% સુધી છે આયાત ડ્યુટી થવી જોઈએ તો જ ખેડૂતોને છે મહત્તમ પોષણક્ષમ આગલી સિઝનમાં ભાવ મળી શકે અને આ સિઝનમાં ભાવ છે પાછળથી વધી શકે. પણ વારંવાર આપણે જે ભાગ છે રજૂઆત કરતા હોઈએ છીએ એમાં અમુક વાર હિન્દી વર્ઝન બનાવવાની એટલા માટે ખાસિયત હોય છે મિત્રો કે હિન્દીમાં છે આપણા બધા રાજ્યોના લગભગ 8 રાજ્યોના ખેડૂતોને આવરી લે માટે અને સમજાઈ શકે એ માટે હિન્દી વર્ઝનમાં છે હિન્દી લેંગ્વેજમાં આપણે ભાગની અંદર ટ્રાય કરી હતી કે વધારે ખેડૂતો છે સમજી શકે અને બીજા રાજ્યોના ખેડૂતોને પણ છે એ આયાત ડ્યુટી વિશે છે વધારે પડતી જાણકારી મળે અને એ સામે આયાત જકાત આગળ ફરીવાર લાંબો સમય 0%માં લંબાવે તો કદાચ આપણે આગળ જતા હિન્દી વર્ઝનમાં પણ ભાગ છે ઘણા બધા આયાત જકાતને લઈને છે ખેડૂતો તરફીના અને અહીંયા આપણા ગુજરાતી ખેડૂતો સુધીના છે માહિતી સાથેના ભાગ છે રજૂ કરવા પડે અને ઘણી બધી એમાં હજી આગળ ચર્ચાઓ એના વિશે સોશિયલ મીડિયાના માધ્યમથી એક્ટિવિટી લાવવી પડે અને એના માટે છે આયાત જકાત જો 0% એ ટાઈમ લિમિટ વધારવામાં આવી હોત તો આ બધું કરવા માટે છે આપણે હિન્દી વર્ઝનમાં પહેલો ભાગ રજૂ કર્યો હતો અને ગુજરાતી વર્ઝનમાં તો આપણે વારંવાર ખેડૂતો માટે છે ચિંતાઓ કરતા હોઈએ છીએ અને આગળ જતાં પણ એના માટે છે એક્શન લેવાના મૂડમાં પણ આપણે છે વારંવાર છે ભાગ છે અલગ અલગ પ્રકારના છે રજૂ કરતા હોઈએ છીએ, કારણ કે ખેડૂતો તરફી જે પણ આપણે માહિતી અથવા તો ખેડૂતોને ફાયદાકારક હોય એ તો આપણે જોવાની જ હોય છે, પણ ખેડૂતોને ક્યાં નવા નિયમોથી નુકસાન થાય એ પણ છે આપણે અહીંયાથી છે વારંવાર છે કોઈ પણ પાકની અંદર છે લાવતા હોઈએ છીએ. એટલા માટે જેટલું બને એટલું ખેડૂતો તરફી છે આપણે વારંવાર છે ચિંતા કરી અને વારંવાર છે ભાગની અંદર રજૂઆત કરતા હોઈએ છીએ. એટલે આપણે હિન્દી વર્ઝનમાં પણ ભાગ રજૂ કર્યો હતો, જેનાથી 8 રાજ્યોના ખેડૂતો એક્ટિવ થઈ શકે અને આગળ જતા મુદ્દો છે એના માટે આપણા બધા જ રાજ્યોના ખેડૂતો એક્ટિવ રહી શકે અને એક્ટિવ છે થઈ શકે એ માટે છે આપણે વારંવાર છે અલગ અલગ ભાગોની અંદર ટ્રાય કરતા હોઈએ છીએ. પણ હવે ખેડૂતો તરફી છે ફરીવાર ફેંસલો છે આપણને આવતો જોવા મળ્યો છે અને એ પ્રમાણે છે આપણા માટે રાહતના થોડા સમાચાર છે. અને એ પ્રમાણે જોઈએ તો ભાવની અંદર પણ ઘાસડીમાં જે 4000થી 5000 સુધીનો છે આયાતમાં વધારો છે આયાતી ઘાસડીમાં જોવા મળશે. અને એની સામે છે ભારતીય રૂ બજારની વાત કરીએ તો લગભગ 2000 રૂપિયા એના બીકથી છે ડિસેમ્બર મહિનાની અંદર છે એક ઘાસડીમાં વધારો છે જોવા મળ્યો છે. મિનિમમ 2000નો વધારો એક ઘાસડીની અંદર ડિસેમ્બર એન્ડમાં છે આવતો જોવા મળ્યો છે. આપણે આગળથી જ નોંધ ખેડૂતોને કરાવી હતી કે ભાવની અંદર છે સીસીઆઈની ખરીદી વધશે અને બજારમાં છે રૂના ભાવમાં છે સુધારો થશે, કારણ કે ડિસેમ્બર એન્ડમાં છે આયાત જકાત લાગવાની બીકમાં છે સુધારાની ચાલ છે રૂ બજારમાં જોવા મળશે અને રૂની અંદર છે આપણને સુધારાની છે ડેઇલી 100થી 200 રૂપિયા, 100થી 200 રૂપિયા સુધારાની ચાલ જોવા મળી છે અને 54,200 રૂપિયા સુધી છે હાજર બજારમાં ગુજરાત શંકર ઘાસડી પહોંચતી જોવા મળી અને રાજસ્થાન લાઇનમાં પણ છે સતત સુધારાની ચાલ જોવા મળી. એ પ્રમાણે જોઈએ તો બજારમાં છે રૂની અંદર છે આગળ જતાં આપણે એવું ગણી શકીએ કે કાંઈ નહીં કાંઈ નહીં તો જે રાહત જે ખેડૂતોને મળવી જોઈએ એ રાહતની આપણે ચર્ચા કરીએ તો 2000 રૂપિયાનો આપણે પ્રતિ એક ઘાસડીની અંદર સુધારો અલગ અલગ રાજ્યોમાં માનીએ તો લગભગ એવું અમે માનીએ છીએ કે હજી 3000 રૂપિયા આરામથી છે સુધારો રૂની બજારમાં છે જોવા મળી શકે છે. એના માટે સીસીઆઈની થોડી ખરીદી છે આગળ જતાં હજી વધશે અને એ પ્રમાણે છે બજારમાં ધીમો ધીમો એ રૂનો સુધારો છે જોવા મળશે. એટલે કે 54,000 વાળી ઘાસડી 57,000 આરામથી પહોંચી શકશે અને 57,000 જ્યારે ક્રોસ કરીને આગળ જે સારી ક્વોલિટીની અસર જોવા મળશે ત્યારે 57,000 ઉપરના પણ ભાવ છે હાજર બજારમાં ગુજરાત શંકર ઘાસડીની અંદર જોવા મળી શકે છે. એટલા માટે છે ખેડૂતોને આપણે જાન્યુઆરી મહિના સુધી છે કપાસની અંદર સારી ક્વોલિટી રાખવા માટે પણ આગળ કહ્યું હતું. અને જોઈએ તો અત્યાર સુધીમાં 80થી 90 રૂપિયા પ્રતિ મણ સુધારો છે કપાસની અંદર જોવા મળ્યો અને લગભગ અમે એવું માની રહ્યા છીએ કે હવે ફરીવાર 70 રૂપિયાનો સુધારો છે હજી આપણને જોવા મળી શકે છે આરામથી કપાસ સારી ક્વોલિટીમાં. અને એ પ્રમાણે છે બજારમાં 1650 ઉપરના ભાવ થવા એ પણ છે આપણને ધીમી ધારે જોવા મળી શકે છે. પણ એકંદરે તમને સમજાવીએ કે તેજીમાં ઠેકડો મોટો સુધારાનો જમ્પ છે તમને આ સિઝનની અંદર મોટો જોવા નહીં મળે. એનું કારણ છે કે દેશની અંદર અત્યારે જોઈએ તો બ્રાઝિલ, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા ત્રણ દેશો પાસેથી આયાત છે. આયાત ફ્રી ડ્યુટી વિનાની જ્યારે કરવામાં આવી છે ત્યારે છે આયાત 40થી 41 42 લાખ ઘાસડીનો મોટો જથ્થો આ સિઝનની અંદર છે સરકારે ભાણિયા તરીકે છે ખેડૂતોને છે આપ્યો છે. અને દેશની અંદર સીસીઆઈની છે ખરીદી જોઈએ તો ગુજરાતની અંદર તો આપણે ગણીએ તો આથણા રૂપી આપણે ગણી શકીએ, કારણ કે સામાન્ય સામાન્ય ખરીદી છે, હાવ નોર્મલ છે. સીસીઆઈની ખરીદી ગુજરાતની અંદર છે આ સિઝનની અંદર જોવા મળી છે, જે આથણા રૂપી આપણે ગણી શકીએ.
એટલે જોઈએ તો દેશની અંદર 60થી 65 લાખ ગાંસડીની ખરીદી છે સીસીઆઈ દ્વારા અત્યાર સુધીમાં કરી લેવામાં આવી છે. તો અંદાજિત એ ફાળવણી છે ગુજરાતની અંદર છે ઓછી જોવા મળે છે, એટલે આથણા રૂપી ખરીદી છે જોવા મળે છે. એટલે આ બંને મુદ્દાઓથી છે બજારમાં મોટો જમ્પ છે એ નહીં આવે. ધીમી ધીમી જેમ ખરીદી સીસીઆઈની વધશે એમ ધીમો ધીમો કપાસનો ભાવ છે સુધારા તરફ જોવા મળશે અને સારી ક્વોલિટી છે આગળ ને આગળ છે તેજીમાં જોવા મળશે. બજારની અંદર છે નવું હવે કોઈ તળિયું આવવાનું નથી અથવા તો અહીંયાથી બજાર છે 100 રૂપિયા નીચે જવાની નથી, એ તમારા માટે એક મહત્વનો પાયાની વાત છે. એટલે તમારા જરૂરિયાત પ્રમાણે તમે સુધારામાં છે બજાર છે જાન્યુઆરી મહિના દરમિયાન તમે વેચી શકો છો, પણ તમે બજારમાં કોઈ મોટા ઘટાડાની ચિંતા અથવા તો કોઈ ડરામણા સમાચારથી તમે વેચાણ કરી નાખો એવી બાબત છે આ સિઝનમાં તમને જોવા નહીં મળે, અથવા તો તમારે એ બાબતથી મૂંઝાવાનું નથી. તમારું ડિસિઝન તમારે પોતાને આગળના કારણો અને તારણો જે આપણે વારંવાર આપતા હોઈએ છીએ એ પ્રમાણે છે તમારી સૂઝબૂઝ સાથે છે લેવાનું હોય છે અને એ પ્રમાણે છે તમારે વેચાણ કરવાનું હોય છે. કારણ કે નિર્ણયની અંદર છે ગલત ન થાય અથવા તો બજારમાં મંદીમાં તમે વધારેમાં વધારે છે કોઈ ન્યૂઝ મીડિયા મંચથી ડરથી તમે વેચાણ ન કરો એ માટે વારંવાર સરળ એપ ટીમ તમારી સમક્ષ છે અલગ અલગ પાકની અંદર વિશ્લેષણ અને ખેડૂતો તરફી તારણો અને કારણો લાવતી હોય છે અને વારંવાર ખેડૂતો તરફી છે અહીંયાથી માહિતી આપવામાં આવતી હોય છે, નહીં કે અહીંથી વેપારીઓ અથવા તો બ્રોકરો માટે છે માહિતી રજૂ થતી હોય છે. તમામ માહિતી છે ખેડૂતો માટે જ રજૂ થતી હોય છે અને ખેડૂતોને કાંઈ પણ ન માહિતી હોય અથવા તો કાંઈ પણ સૂઝબૂઝ ન હોય એવી અને ડિટેલ સાથે માહિતી છે અહીંયા ખેડૂતોને સમજાઈ શકે એ માટે છે આપણે સાવ દેશી ભાષાની અંદર રફલી માહિતી છે પ્રોડ્યુસ થતી હોય છે અને એ પ્રમાણે છે ખેડૂતોને છે વધારેમાં વધારે છે ફાયદો મળી શકે અને કોઈ પણ પાકની અંદર ખેડૂતો છેતરાય વિના છે સુધારાની સાલ સાથે વેચાણ કરી શકે અથવા તો મંદી તરફીનો માહોલ હોય તો આગળથી બતાવવામાં આવે તો ખેડૂતો વધારે પડતા મંદીમાં ન જઈ શકે એ માટે પણ છે અહીંયાથી મહત્વનો ભાગ છે રજૂ થતો હોય છે. ખાસ ખેડૂત મિત્રોને કહેવાનું કે કપાસની અંદર છે વારંવાર છે ભાવની અંદર ધીમો ધીમો જે સુધારો જોવા મળે છે એ પ્રમાણે છે આગળ જતા કપાસમાં જેટલી ગુજરાત રાજ્યની અંદર જે ઉત્પાદન ખાધ છે એ ખાધ પ્રમાણે જ્યારે કપાસ છે સારી ક્વોલિટીનો છે દેખાવાનો બંધ થશે એટલે બજારમાં છે એ સુધારો તમને એકસ્ટ્રા જોવા મળશે. 1650 રૂપિયાનો સુધારો આપણે 11% જગાત માટે લગાડેલો છે. 11% જગાત સામે 5% 6%નો સુધારો છે કપાસની અંદર છે ડિસેમ્બર મહિનામાં જોવા મળ્યો છે અને 5-6%નો સુધારો છે તમને જાન્યુઆરી મહિના દરમિયાન તમને જોવા મળશે. પણ આગળ જતા વર્ષના સિઝનની એન્ડમાં છે ભાવની અંદર છે વધારો છે એકાએક છે ફરીથી છે સુધારો છે નવો અથવા તો નવી તેજી છે. કપાસની આવક અને કપાસની વેચવાલી અત્યારે હાલ છે જેમ ઘટી રહી છે, પર ડે જેમ 1 લાખ મણથી લઈને 1.5 લાખ 1.75 લાખ મણ વચ્ચે છે અત્યારે હાલ જોવા મળે છે, જેની અંદર ઘટાડો આગળના સમયમાં જોવા મળશે. ત્યારે ફરીવાર 1650 ઉપરના ભાવ પણ તમને અલગથી જોવા મળશે. એની આપણે નવી તેજીની ચર્ચાઓ આગળના આગળ છે ગમે ત્યારે એ ભાગ રજૂ કરશું, જ્યારે અમને એવું લાગશે કે એ કારણો અને તારણો ઉપર છે ક્યારે સુધારાની ચાલ જોવા મળશે એ આગળના મહિનામાં છે, કારણ કે એ સુધારાની ચિત્ર ક્લિયર થાય વેચવાલીનું એ બાદ છે અમે તમારી સમક્ષ ભાગ રજૂ કરશું. ત્યાં સુધી જે પણ નવા ખેડૂત મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો. અને બીજો જ ભાગ છે આજના દિવસનો છે આવી રહ્યો છે, જેની અંદર આપણે કપાસના બજાર ભાવ, વાયદા અને હાજર બજારમાં રૂની ગાંસડીની અંદર શું જોવા મળે છે એ તમામ મુદ્દાઓ ફરીવાર ચર્ચા સાથે લાવશું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.